માતાજી મિત્રો, આજે ગામમાં આવ્યા છીએ માતાજીની પ્રસાદી લેવા. માંડવો નાખ્યો છે આપણે કોના કાકાના ઘરે. આ બાજુ બધા મહેમાન આવીને બેઠા છે.
કાલ તો 4800 રૂપિયા.
નવા જીરાની વાત નહીં.
નવા જોના જીરાના ભાવ ઓછા છે. નવા જીરાના ભાવ.
મસ્ત જીરું હોય તો પછી તમારે નવા ના એ જોના નહીં એવા જ ભાવ આવે.
4600.
ક્વોલિટી જોવું યાર જોના.
પરમદાડે ઓલો પોપટ વેચીને આવ્યો ને નવાનું.
કાલ 4850.
ફોટો લઈ લઉં ને?
સાચી વાત.
વિડીયો મેલીશ.
અને ચણ્યા જ્યાં
જય માતાજી.
33 11.
35, 33.
જબર વધ્યા બે દિન.
આમ તાકો મહાદેવા.
હવે ઓલા સરકારી જોખવાની લેવીનું તૈયારીઓ થતી હતી તો અમારા બેટી.
અમારા સરપંચ શ્રી પ્રભુજી ઠાકોર બેઠા છે આ બાજુ.
પછી શું જાય આવો જોખાવ?
હા, જોખાવ શું કોણ જાય?
બધા મહેમાન આવીને બેઠા છે. એ તો અહીંયા આવવું પડે તો બ્લોગ આવે. આ બાજુ બધા મહેમાન આવીને બેઠા છે. અમારા દાદા બેઠા છે, ગાડાબા. એ આ બધા પીરવાની તૈયારી ચાલુ છે હવે પ્રસાદીની માતાજીની. ઓ જય માતાજી કહો હેડો. જય ખોડિયાલમાં. આમાં ચૂચો કાકા ઊભા છે, પછી એમાં જલો કાકા આ બાજુ કરે છે, બધું તૈયારી કરે છે. માતાજીની પ્રસાદી હવે ગોઠવી જઈ છે. આ બાજુ અલગ પ્રસાદી ઘોરાયેલી છે, એ કટિંગ કરી નાખે. હા, બધા લઈ લઉં. જો પ્રસાદીની તૈયારી ચાલુ છે. તમે મોઢું ઢાંકી દો.
કેટલા જોશે મને?
લોટ જોશે.
મારે તો ઓલા જે એમ થાય મહેશિયાનો.
જી, મારા પાસે જોશે. ઓલી 22K વાળી બેઠી જો ઇન્સ્ટાગ્રામ ની 22K. કેટલા હે અત્યારે? 27K થઈ જાય એમ ને? હવે ચાલુ થઈ. અરે ને આ થારી.
આ સિલુડી હડા હડા.
જો અમારા મહેમાન પ્રસાદી લેવા બેસી ગયા છે બધાય. અમારા રીતિભાઈ, એ ન્યાજુ રાખ, આઈ ગયો હો. વાલી વાલી છાશ બારે માસ. જો નાના નાના ટાબરિયા છાશ ભરે છે. બોલવાળો આવી ગયો. જો અમાર ભાણુભાઈ આવી ગયા છે ગુજરવાડાથી.
હાય મહારાજી.
હા, અમાર ભુવાજી છે, અમાર ખોડિયાર માતાજીના ભુવાજી છે. અરે હવારમાં હવારમાં.
ના ગયા એમ કે કોઈ ના રહે.
શું હવે અત્યારે કોણ આવી ગયા છે મિત્રો માતાજીની પ્રસાદી લઈને. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.